rajkot શહેરના એક જાગૃત નાગરિક દ્વારા પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે. જંકશન પોલીસ ચોકીના પીએસઆઈ એવી ગોહિલે લાંચ માંગી હોવાનો આક્ષેપ કર્યો છે. ફરિયાદીની અરજીને આધારે 1 કરોડની માંગ કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અરજી કરનાર વ્યક્તિ લાંચ માંગતા અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નાગેશસિંહ શેખરસિંહ ચૌહાણ મારું નામ છે. મેં એક ફરિયાદ અરજી કરેલી હતી. મારા જે હિસ્સાનો ભાગનું જે પેમેન્ટ મને મળ્યું નહોતું, એના અનુસાર મેં કમિશનર પોલીસ સાહેબને અને પ્રનગર પોલીસમાં ફરિયાદ અરજી કરેલ હતી. એ ફરિયાદ અનુસાર મને જંકશન ચોકીના વી ગોહિલ સાહેબે બોલાવેલ અને મને કીધું કે આ તમારી ફરિયાદ અરજી આવેલ છે, એના અનુસાર તમે આ બધા કાગળો, ડોક્યુમેન્ટ્સ લઈને આવો. તો હું અહીંયા ગયો અને મેં મારા એને દસ્તાવેજની ઝેરોક્ષ અને મારા કુલ મુકદ્દમાનામું, અરસપરસ સમજૂતી કરાર, એ બધું એને રજૂ કરેલ. તો મને કે આ જગ્યા કેટલાની થાય? મેં કીધું, સાહેબ, આ જગ્યા 40 કરોડની થાય છે. તો કે 40 કરોડની જગ્યા થાય તો હું એ લોકો ઉપર ગુનો કરીશ એક શરતે કે 1 કરોડ રૂપિયા મને આપો. મારી આગળ 1 કરોડની રિશ્વત માંગે અને મેં ત્યારે સાહેબને કીધું, સાહેબ, આટલું બધું ન હોય, હું વિચારીને તમને કહીશ. આ બધી હકીકત પછી મેં એન્ટી કરપ્શન પીઆઈ સાહેબને, ગોહિલ સાહેબને ફરિયાદ કરે કે આવી રીતે મારી સાથે સાહેબે 1 કરોડ રૂપિયા માંગેલ છે. તો સાહેબે કીધું મને કે તમે એક કામ કરો કે હવે જાજો ને તો ત્યારે એનું રેકોર્ડિંગ કરજો. તો હું જંકશન ચોકીએ પછી થોડાક સમય પછી ગયો ત્યારે મેં સાહેબને કીધું, સાહેબ, તમે આ 1 કરોડ રૂપિયા માંગો છો, બહુ મોંઘા છે. મેં કીધું, આટલા બધા ન હોય. મેં કે કાંઈક આટલો રસ્તો કરો. તો મને કે તમે કહો છો 40 કરોડ. મેં સાહેબ, 40 કરોડની જગ્યા છે, બરાબર. એ કે અમારે શું છે કે ઉપરના અધિકારીઓને રૂપિયા આપવા પડે છે, એટલે આ 1 કરોડ રૂપિયા હોય તો તમે કહેજો. તો મેં કીધું, સાહેબ, ચાલો વિચારીને હું તમને કહીશ. ને પછી હું કાલ ગયો ત્યારે સાંજે મને કે સાહેબ, કે 1 કરોડ હોય તો વાત કરજો, કારણ કે આમાં નહીં થશે બીજું કાંઈ. ત્યાર પછી વીબી ગોહિલ, જંકશન ચોકીના પીએસઆઈ સાહેબ.
કોણે તમારી પાસે 1 કરોડ? ઓકે, તમારી શું માંગ છે?
મારી એ માંગ છે, આવા અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા અધિકારીને સજા મળે એવી જ હોય છે. કારણ કે આપણા નરેન્દ્રભાઈ પ્રાઇમ મિનિસ્ટર સાહેબ એમ કહે છે કે કરપ્શન ખતમ કરો, કે આવા અધિકારીઓ પોતાની વર્દીનો, હોદ્દાનો દુરુપયોગ કરીને આ કરપ્શનનું કરે છે, કે આવા બીજા અધિકારીઓ 10 વાર વિચારે કે આવું ના કરવું જોઈએ.